વરુણ કુમાર એક મોટર કાર રૂપિયા ત્રીસ હજારમાં ખરીદે છે. તેઓ તેના પર પાંચ હજાર ખર્ચ કરે છે તથા આઠ હજારનો વીમો લે છે. જો તે મોટર કાર બાવન હજારમાં વેચે તો કેટલા ટકા નફો થયો હશે? તો આપણને ખબર જ છે કે આપણી પહેલાં એક મૂળ કિંમત હોય, તો આપણી અત્યારે મૂળ કિંમત છે ત્રીસ હજાર. હવે જે પણ ખરીદ આપણે તેના પર ખર્ચ કરીએ તેમાં એડ થશે અને આપણી થઈ જશે ખરાજાત. તો ત્રીસ હજારમાં વરુણ કુમાર પાંચ હજાર રૂપિયાનો ખર્ચ કરે છે, ત્યારબાદ તે બીજો આઠ હજારનો વીમો લે છે, એટલે કુલ રૂપિયા થઈ જશે. તો અહીંયા કુલ ખરીદીના રૂપિયા આપણી પાસે હાલમાં થઈ જશે તેતાલીસ હજાર. હવે જ્યારે તે મોટર કાર વેચે છે ત્યારે તે બાવન હજારમાં વેચે છે. અહીંયા બાવન હજારમાં વેચે છે અને આપણે કુલ ખરીદી પ્લસ એમાં ખર્ચ બધું થઈને તેતાલીસ હજાર થાય છે. તો આની આપણે બાદબાકી કરી નાખશું તો આપણે મળી જશે નવ હજાર. તો આપણે અહીંયા હવે આપણે અહીંયા કીધું છે કે તેના કેટલા ટકા નફો થયો હશે, તો આપણે અહીંયા લખશું કે જો તેતાલીસ હજાર બરાબર સો ટકા તો કે નવ હજાર ગુણ્યા સો અને છેદમાં તેતાલીસ હજાર. તો આ ત્રણ શૂન્ય આ ત્રણ શૂન્ય ગયા તો નવસોના છેદમાં તેતાલીસ. હવે આપણે આની નાનો અમથો ભાગાકાર અહીંયા સાઈડમાં કરી નાખશું, નવસો અને તેતાલીસ. તો જો આપણે નવસો ને તેતાલીસ વડે ભાગીએ તો આપણો જવાબ આવશે વીસ પોઈન્ટ નવ ટકા. જો આપણે અહીંયા ટકા લગાવીએ તો પણ ચાલે અને આનો ભાગાકાર કરી વીસ પોઈન્ટ નવે લગાવીએ તો પણ ચાલે. વિડીયોને લાઇક કરી દો, તમારો જવાબ કોમેન્ટ કરી દો અને આપણી આ Gujarati Ganit ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમારા મિત્રો સુધી શેર કરી દો. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.